મારાં લગ્ન એક ના મરદ સાથે થયા, પણ હું તેમની સાથે ખૂબ જ ખુશ હતી, કારણ કે મારા પતિ ખૂબ સારા વ્યક્તિ હતા અને તેમની પાસે પૈસાની કોઈ કમી નહોતી. એક દિવસ મને ચક્કર આવ્યા તો મારા પતિ મને ડોક્ટર પાસે લઈ ગયા. ચેકઅપ પછી મને ખબર પડી કે હું પ્રેગ્નન્ટ છું. આ સાંભળી પછી મારા પતિ જે મારી સાથે કર્યું તે સાંભળી તમારા રૂવાટા ઊભા થઈ જશે. મારા પતિ ના મર્દ હતા, પરંતુ લગ્નના બે મહિના પછી હું ગર્ભવતી બની ગઈ અને આ એક મારા માટે મોટી સજા બની ગઈ. અને જ્યારે મને ખબર પડી કે આ કોનું બાળક છે, ત્યારે મારા માથા પર આકાશ પડી ગયો. ક્યારેક બધું માનવીના વિચાર વિરુદ્ધ થાય છે. મારી સાથે પણ કંઈક આવું જ બન્યું છે. મારું નામ સુધા છે. હું લગભગ પાંત્રીસથી છત્રીસ વર્ષની હતી, પણ હજુ પરિણીત ન હતી. હું ખૂબ નાની હતી ત્યારે મારા માતા પિતા ગુજરી ગયા હતા અને મારે બે નાની બહેનોની સંભાળ રાખવાની જવાબદારી મારા પર હતી. હું નાની મોટી નોકરી કરીને પોતાનું અને પોતાની બહેનોનું ભરણપોષણ કરતી હતી. થોડા દિવસો પછી મેં મારી બંને બહેનોના લગ્ન કર્યા. મારી બંને બહેનોના લગ્ન પછી હવે હું મારા ઘરમાં એકલી રહી ગઈ હતી. મા બાપનો પડછાયો ઘણા સમય પહેલા છૂટી ગયો હતો અને હવે તો મારી બહેન પણ પરાઈ થઈ ચૂકી હતી. એકલતાના કારણે મારે કોઈક સાથીની જરૂર હતી. મારા જીવનમાં એકલતા દૂર કરવા અને મારા જીવનને ખુશીઓથી ભરવા માટે હું કોઈ વ્યક્તિની તલાશમાં હતી, પરંતુ મારી વૃદ્ધાવસ્થાના કારણે મારા માટે કોઈ સંબંધ નહોતું આવતો. મારા દિવસો આમ જ પસાર થતા હતા. એક દિવસ કંઈક થયું એમ કે હું બજારમાં ગઈ. હું ત્યાં મારા એક જૂના મિત્રને મળી. અમે બંને ઘણા સમય પછી એકબીજાને મળ્યા. તે પરિણીત હતી અને તેને બાળકો પણ હતા. અચાનક મારા લગ્ન વિશે પૂછ્યું. મેં તેને બધું કહ્યું. વાત વાતમાં તેણે મને કહ્યું કે તેનો એક ભાઈ છે, તે ચાળીસ વર્ષની નજીક છે. તે પરિણીત હતો, પરંતુ તેની પત્નીએ તેને છોડી દીધો, કારણ કે તેનો ભાઈ તેની પત્નીને સંતાનનું સુખ આપી શક્યો ન હતો. મારા મિત્રને પૈસાની કોઈ કમી નહોતી, માત્ર એક ખામી હતી, પોતાના ભાઈમાં તે બાળક પેદા કરી શકતો ન હતો. બસ એ વાત કરતી હતી અને અચાનક મારાથી બોલાઈ ગયું કે તું તારા ભાઈને મારી સાથે પરણાવી દે અને હું તમારા ભાઈને ક્યારેય નહીં છોડું. હું તેને કોઈ વાત માટે ટોણો નહીં માંગી. મારી વાત સાંભળીને મારી મિત્ર આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે કહ્યું, સત્ય જાણીને કે મારો ભાઈ ક્યારેય બાપ નથી બની શકતો, તો પણ તું તેની સાથે લગ્ન કરવા તૈયાર છો? મેં તેને કહ્યું કે આ રીતે એકલા રહેવા કરતા તારા ભાઈનો સહારો બનવું વધુ સારું છે. તે છેક સુધી મારો સહારો છે. હું ક્યાં સુધી એકલી રહીશ? મારી હાલત એવી છે કે હું મરી જઈશ તો કોઈને ખબર નહીં પડે. મારો નિર્ણય સાંભળીને મારી મિત્ર ખૂબ જ ખુશ થઈ, કારણ કે તેના ઘરમાં પણ એક સ્ત્રીની જરૂર હતી. તેની માતાનું ઘણા સમય પહેલા અવસાન થયું હતું અને તેનો ભાઈ તેના પિતા સાથે રહેતો હતો.
તેણે કહ્યું, ઠીક છે, આ વાત મારા ભાઈને પૂછ્યા પછી કહીશ, તે ચોક્કસ તારી સાથે લગ્ન કરશે, કારણ કે મારા ભાઈને જીવનસાથીની જરૂર છે. બે દિવસ પસાર કર્યા પછી મારી મિત્ર મારા ઘરે આવી અને તે ખૂબ જ ખુશ હતી. તેણે કહ્યું, ભાઈ લગ્ન માટે તૈયાર છે, પણ તેની એક શરત છે. તેને કહ્યું, તેના ભાઈને એટલું જ જોઈએ છે, દુનિયાને તેના નામરદ વિશે ખબર ન પડે. તેથી જ મેં કહ્યું, તમે અને તમારા ભાઈએ આ વાતની ચિંતા ન કરવી જોઈએ, મારે દુનિયાને કેમ કહેવું કે મારા પતિ નામરદ છે. પછીના થોડા દિવસોમાં સુધીર અને મારા ખૂબ જ ધામધૂમથી લગ્ન થયા. લોકોને તે જોઈને નવાઈ લાગી કે એકલી છોકરીને આટલો સારો સંબંધ કેવી રીતે મળ્યો. મેં મારી બહેનોને પણ કહ્યું ન હતું કે મારા પતિ નામર્દ છે. મારા પતિનું આ રહસ્ય મારી છાતીમાં દટાયેલું રહ્યું. જ્યારે હું દુલ્હન બનીને સુધીરના ઘરે ગઈ ત્યારે સુધીરનું ઘર એક આલીશાન બંગલો હતો. તે જોઈને મને નવાઈ લાગી. હું મારા લગ્નથી ખૂબ જ ખુશ છું, કારણ કે મેં સપનામાં પણ વિચાર્યું નહોતું કે મારા આવા ઘરે લગ્ન થશે. મારો રૂમ ખૂબ જ સારી રીતે સજાવવામાં આવ્યો હતો. ત્યાં પલંગ પર બેસીને હું મારા પતિ સુધીરની રાહ જોઈ રહી હતી અને તે જ્યારે અંદર આવ્યા ત્યારે પોતાની અંદર રહેલી એ ઉણપથી ચિંતિત હતા. તેથી મેં પહેલા તેનો હાથ પકડ્યો અને કહ્યું, આ વાત આપણા રૂમની બહાર ક્યારેય નહીં જાય અને હું તમને આ વિશે ક્યારેય કંઈ કહીશ નહીં. આટલું સાંભળીને અને મારા બોલ્યા પછી તેનો ચહેરો ચમકી ગયો. તેણે મારો હાથ પકડીને મારા હાથ પર ભેટ તરીકે એક વીંટી મૂકી અને કહ્યું કે તને જોઈને લાગે છે કે હવે મને મારા જીવનમાં બધું મળી ગયું છે. હું પણ મારા જીવનમાં કંઈક આવું જ અનુભવી રહી હતી. મને ખબર નહોતી કે આવનારો સમય મારા માટેની કસોટી સમાન થશે. હું અને મારા પતિના જીવનમાં ખૂબ ખુશ હતા. તેને મને તેની પહેલી પત્ની વિશે બધું કહ્યું. તેણે કહ્યું કે જ્યારે તેણે લાંબા સમય સુધી બાળકને જન્મ ન આપ્યો ત્યારે તેને ડોક્ટરને બતાવ્યું તો ડોક્ટરે સુધીરમાં ઘણી ખામીઓ જણાવી અને જ્યારે મારી પહેલી પત્નીને આ વાતની ખબર પડી કે ક્યારેય હું પિતા નહીં બની શકું તો તે મૂકીને ચાલી ગઈ. મેં પણ બીજા લગ્ન વિશે વિચાર્યું નહીં, કારણ કે જો બીજી પત્ની પણ મને છોડી દેશે તો હું આ બધું સહન નહીં કરું. પરંતુ બધું જાણીને મેં લગ્નની ઈચ્છા વ્યક્ત કરી હતી એટલે તેણે મારી સાથે લગ્ન કર્યા. મારા મનમાં પણ બાળકની ઈચ્છા હતી. હું સારી રીતે જાણતી હતી કે મારા પતિ બાળકને જન્મ આપી શકતા નથી, તેથી જ મેં બાળકની ઈચ્છા અંદરથી મારી નાખી અને સુધીરને ખાતરી આપી કે હું ક્યારેય તારી પાસેથી બાળકની ઈચ્છા નહીં કરું. વીતતા દિવસો સાથે મારા જ ઘરમાં મારી પોતાની જગ્યા બની રહી હતી. મેં સુધીર અને તેના પિતાની ખૂબ સેવા કરી. સાંજ સાથે ચા પીતા અને સુધીરને ઓફિસેથી આવતા મોડું થતું તો હું સસરા સાથે વાત કરતી, તેથી તેનું હૃદય પણ વહી જતું અને મારો સમય પણ પસાર થતો.
મારા લગ્નને બીજી ત્રણ મહિના વીતી ગયા હતા, પરંતુ કેટલાક દિવસોથી મને લાગ્યું કે મારી તબિયત સારી નથી. અમે બધા જમવાના ટેબલ પર બેઠા હતા, પછી અચાનક તે સમયે ચક્કર આવ્યા અને હું પડતા બચી ગઈ. મારી હાલત જોઈને સુધીરે મને કહ્યું કે તું બહુ કમજોર થઈ ગઈ લાગે છે, તું તારા ખાવા પીવાની કાળજી લેતી નથી, તે ઠીક છે, જમી લીધા પછી તમને ડોક્ટર પાસે લઈ જઈશ, તને થોડી તાકાતની દવાઓ આપે, તેથી આંતરિક નબળાઈ પણ દૂર થાય. હું ડોક્ટર પાસે જવા નહોતી માંગતી. સુધીર મારી વાત સાંભળી નહીં. ઓફિસ જવાને બદલે તે ડોક્ટર પાસે લઈ ગયા. ડોક્ટરે ચેકઅપ કર્યું અને ચેકઅપ પછી ડોક્ટરે જે કહ્યું તે જાણી અમે પતિ પત્ની સ્તબ્ધ થઈ ગયા. અમારા બંનેના મોઢાની હવા ઉડી ગઈ. હું અને સુધીર એકબીજા સામે જોવા લાગ્યા ત્યારે અમે સારી રીતે જાણતા હતા કે આ વસ્તુઓ થઈ શકે તેમ નથી, એટલે સુધીરે ડોક્ટરના હાથમાંથી રિપોર્ટ લઈ લીધો. કંઈ બોલ્યા વગર મારો હાથ પકડી કાર પાસે લાવ્યા અને આટલી ઝડપે ગાડી ચલાવી કે હું ચીસો પાડવા લાગી. હું પણ સમજી શકી નહીં કે શું થઈ રહ્યું છે. મારા સસરા બહાર અમારા બંનેની રાહ જોતા બેઠા હતા. અમને બંનેને ઘરે આવતા જોઈને પૂછવાનું શરૂ કર્યું, વહુની તબિયત કેવી છે? ડોક્ટરે શું કહ્યું? સુધીરે ગુસ્સામાં કહ્યું કે તારી વહુ પ્રેગ્નેન્ટ છે, જે હું જાણું છું કે આ બાળક મારું નથી. તેની વાત સાંભળતા જ મારા સસરા બેદરકારીથી કહેવા લાગ્યા, તમે કેવા પ્રકારની વાત કરો છો? હું સોફા પર બેસી ગઈ. મારામાં વધુ સહન કરવાની હિંમત નહોતી. હું નિર્દોષ હતી, પણ મારા પતિ મારું અપમાન કરી રહ્યા હતા. સુધીરની વાત સાંભળીને સસુરજી ગુસ્સામાં કહેવા લાગ્યા, સમજી વિચારીને વાત કરો અને તારી પત્ની પર આ પ્રમાણે વાત કરતા પહેલા થોડી શરમ રાખ. મારા સસરાની વાત સાંભળીને મને થોડી હિંમત આવી અને મેં રડતા રડતા સુધીરને કહ્યું કે મારા પેટમાં આ બાળક કેવી રીતે આવ્યું તે મને ખબર નથી, પણ હું ખાતરીપૂર્વક કહું છું કે મારા જીવનમાં તમારા સિવાય કોઈ નથી. તે ગુસ્સામાં બોલ્યો, આજે જ મને સમજાયું કે તારા લગ્ન કેમ નહોતા થતા અને તે મારી સાથે લગ્ન કર્યા કારણ કે તું સારી રીતે જાણતી હતી હું ક્યારેય પિતા બની શકતો નથી. તને થયું કે હું આ સહન કરું, પરંતુ તારો ઈરાદો ખોટો હતો. હું એટલો મૂર્ખ નથી કે કોઈ બીજાના બાળકને મારું નામ આપી શકું. જો તારી વસ્તુઓ અત્યારે ઉપાડ અને ચાલી જા તો સારું રહેશે. મારા સસરાએ સુધીરને શાંત કરવાનો ઘણો પ્રયાસ કર્યો અને તે ગુસ્સે થઈ ગયો. કશું જાણવા અને સમજવા તૈયાર નહોતો. તેને ગુસ્સામાં મારો હાથ પકડીને અડધી રાતે મને ઘરેથી બહાર કાઢી અને હું રડતા રડતા ઘરે પાછી આવી. સુધીરનો સંબંધ જ્યાંથી શરૂ થયો ત્યાં જ પૂરો થવાનો હતો. આ બધું વિચારતા મારી તબિયત બગડવા લાગી. આખી રાત હું રડતી રહી અને રડતા રડતા ક્યારે મારી આંખો લાગી ગઈ ખબર જ ના પડી.
મારી આંખ ત્યારે ખુલી જ્યારે દરવાજે કોક હતું. મેં દરવાજો ખોલ્યો તો મારી સામે મારી નણંદ ઊભી હતી. મેં રડતા રડતા તેણીને ગળે લગાવી. રડતા રડતા હું તેને કહી રહી હતી કે હું નિર્દોષ છું અને મારા ગર્ભમાં બાળક કેવી રીતે આવ્યું તે મને ખબર નથી. મારી મિત્ર જે મારી નણંદ હતી તેને કહ્યું, ચિંતા કરશો નહીં, બધું સારું થઈ જશે. તે મને સમજાવીને જતી રહી. મને મારા મિત્ર પર બિલકુલ વિશ્વાસ ન હતો, તે કેવી રીતે ઠીક કરશે. ખૂબ વિચાર કર્યા પછી મારા મગજમાં વાત આવી કે મારા સસરાએ મારી સાથે કંઈ ખોટું કર્યું નથી ને, કારણ કે લગ્ન પછી મારા જીવનમાં સુધીર સિવાય બીજા કોઈ મરદ હતા તો તે મારા સસરા હતા. આખો દિવસ અને રાત મારી સાથે તે રહેતા. સુધીર તો ઓફિસેથી ઘરે આવતા તે બાર વાગ્યાતા. રાતે જમ્યા પછી હું મારા રૂમમાં સૂઈ જતી તો મારા સસરાએ મારી સાથે ક્યાંક એ વિશે વિચારીને મારા રૂવાટા ઊભા થઈ જતા. તેનો મને પ્રેમ આપવો અને વધુ કાળજી લેવી આજે મને તે ખટકી રહ્યું હતું. આ વિચાર સાથે મેં એક અઠવાડિયું પસાર કર્યું અને દરેક પસાર થતા દિવસ સાથે કહેતી, ભગવાન મને નિર્દોષ સાબિત કરો જેથી હું મારા પતિ સાથે ફરી જીવન શરૂ કરું. મારી બહેનોને મારી પરવાહ ન હતી જ્યારે મેં તેમને માતા પિતાની જેમ ઉછેરી હતી. એક અઠવાડિયા પછી મારી નણંદ મારા પતિ સુધીર સાથે મને લેવા મારા ઘરે આવી. દરવાજા તરફ જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. સુધીર મને લેવા કેવી રીતે આવ્યો તે હું સમજી શકી નહીં, પરંતુ મારા માટે એટલું પૂરતું હતું કે મને જીવનમાં તેની સાથે જોડાવાની તક મળી રહી છે. હું તે બંનેને કંઈ પણ પૂછ્યા વગર જઈને ગાડીમાં બેઠી, પરંતુ જ્યારે હું પહોંચી મેં જોયું કે ઘરને ખૂબ જ સુશોભિત કર્યું હતું અને મારા સસરાએ મારું ખૂબ જ ઉમળકાથી સ્વાગત કર્યું. આ બધું જોઈને મને નવાઈ લાગી. મારા મિત્રએ મને ખૂબ જ પ્રેમથી ગળે લગાવી અને મને કહેવા લાગી, મને ફઈ બનાવવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મેં એક નજર સુધીર તરફ કરી, તે માથું નમાવી શર્મિંદા ઊભા હતા. મારી મિત્રએ મને કહેવાનું શરૂ કર્યું. તેણે કહ્યું કે પપ્પાને તમારા પર વિશ્વાસ હતો કે તમે સારી છોકરી છો, તમે ક્યારેય કંઈ ખોટું કરી શકતા નથી. જાણ્યા સમજ્યા પછી ફરી ભાઈએ જ લેડી ડોક્ટર પાસે ગયા, જેણે તેમને પહેલા કહ્યું હતું કે તે ક્યારેય પિતા નહીં બની શકે. મહિલાએ ડોક્ટરે જોતા જ ભાઈને ઓળખી લીધા. મારા ભાઈએ તેને કહ્યું કે મારી બીજી પત્ની ગર્ભવતી છે. લેડી ડોક્ટરે એવી વાત કહી જેને સાંભળી ભાઈના માથા પર આકાશ પડી ગયું. તે મહિલા ડોક્ટર કહ્યું કે ભાઈની અંદર કોઈ ઉણપ નથી, તેની પ્રથમ પત્ની ભાઈ સાથે રહેવા માંગતી ન હતી. તે એવી દવાઓનો ઉપયોગ કર્યો કે તે ક્યારેય ગર્ભવતી ન થવી જોઈએ અને તેના ભાઈ પર નામરદ હોવાનો ખોટો આરોપ લગાવવા માંગતી હતી.
તેનાથી અલગ થવા માટે પૈસાના આધારે ડોક્ટરે તેના ભાઈનો ખોટો રિપોર્ટ બનાવ્યો અને આટલું બધું કર્યા પછી રાત દિવસ તેણીએ ભાઈને નામરદ હોવાના ટોણા માર્યા. આથી કંટાળીને ભાઈ તે મહિલાને છૂટાછેડા આપી દીધા. આ બધું કહીને મારી નણંદે સુધીરની લાઈફમાં આવવાનો મોકો આપ્યો હતો, નહીં તો હું આ વિચાર સાથે મરી રહી હતી કે આખરે આ કોનું બાળક છે. હું મારા સસરા ઉપર શક કરવા લાગી હતી. સુધીરે તેના કાર્યો માટે માફી માંગવાનું શરૂ કર્યું, પણ મને તેની સામે કોઈ ફરિયાદ નહોતી. તેમની જગ્યાએ કોઈ પણ હોત તો કદાચ આવું જ કર્યું હોત. મેં અને સુધીરે સાથે મળીને કેક કાપ્યો અને મારા સસરા અને મારી મિત્રએ અમારા પોતાના હોવાની ફરજ નિભાવી. મારા સસરાએ મારા માથા પર હાથ ફેરવી ઘણા આશીર્વાદ આપ્યા. હું મનમાં શરમ અનુભવતી હતી કે થોડી ક્ષણો માટે પણ મેં મારા સસરા પર શક કર્યો હતો. આપણા સંબંધો કેટલા નાજુક હોય છે, આપણે તેને ખૂબ પ્રેમથી સંભાળવું પડશે. ક્યારેક કોઈ વ્યક્તિની નાનકડી ભૂલને કારણે આપણા સંબંધો કાચની જેમ તૂટી જાય છે. તો મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ કરી જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ બટનને ઓલ ઉપર સેટ જરૂરથી કરી દેજો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો આ સાથે મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.